ભુજમાં આવેલું છે બે શિવલિંગ સાથેનું સ્વયંભૂ પ્રગટ થયેલું મહાદેવનું ઐતિહાસિક મંદિર. ભુજ કલેકટર કચેરી પાસે આવેલું છે દ્વિધામેશ્વર મહાદેવ મંદિર, જે પૂજારીના જણાવ્યા મુજબ સાડા ચારસોથી પાંચસો વર્ષનો ઇતિહાસ ધરાવે છે. પૂજારી હરીશગીરી માયાગીરી ગુસાઈએ માહિતી આપતા કહ્યું હતું કે, આ જોડિયા મહાદેવ એટલે એક ગુમટ નીચે બે બે શિવલિંગ, બે કાચબા, બે નંદી સાથેનું મહાદેવનું મંદિર છે. પૂજારીએ કહ્યું હતું કે, લગભગ આખાય ભારતમાં પ્રથમ કહી શકાય એવું સ્વયંભૂ પ્રગટ થયેલ દ્વિધામેશ્વર મહાદેવ મંદિરમાં છે બે શિવલિંગ. કહેવાય છે રાજાશાહી સમયે અહીં ગાયો ચરવા આવતી હતી અને અહીં એક વડનું ઝાડ આવેલું હતું જ્યાં ગાયો બેસીને વિસામો ખાતી હતી. ફરી પાછું પોતાના વાડે એટલે કે જે તે સમયે રાજાશાહીમાં કચ્છ ભુજમાં પાંચ નાકા છઠ્ઠી બારી ત્યાં ચાલી જતી. રાત્રે જ્યારે ગાયો દોહવાનો સમય આવતો ત્યારે ગાયોમાં દૂધ ઓછું થઈ જતું હતું, જેની ફરિયાદ રાજદરબારમાં કરવામાં આવી કે ગોવાળ દૂધ કાઢી લે છે. જે સાંભળી રાજાએ ગાયો ચરાવનારા ગોવાળ પર નજર રાખવા આદેશ આપ્યો. સૈનિકોએ આદેશ મુજબ ગાયો ચરાવવા જતા ગોવાળ પર નજર રાખવાનું ચાલુ રાખ્યું. ગાયો ચરાવવા નીકળી છે અને એક જગ્યાએ આવીને અહીં એટલે કે જ્યાં આ મંદિર છે તે જગ્યાએ આવીને ઊભી રહે છે અને પોતાની મેળે દૂધ નીકળવા લાગ્યું. જે જોઈ સૌ સૈનિકોએ રાજદરબારમાં જાણ કરી અને રાજાના આદેશ અનુસાર એ જગ્યા પર શોધવામાં આવ્યું અને અહીં એક શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયું અને રાજાએ મંદિર બાંધવાનું ચાલુ કર્યું. ત્યારે એક દિવસ રાજાના સપનામાં મહાદેવ આવીને કહ્યું કે અહીં એક નહીં બે શિવલિંગ છે. રાજાએ જાણવા માટે ગાયને છોડી ત્યારે ફરી એક ગાય અહીં આવીને દૂધનું અભિષેક કર્યું અને અહીં શોધવામાં આવ્યું તો બીજી શિવલિંગ પણ સ્વયંભૂ પ્રગટ થઈ. ત્યારથી અહીં ગુજરાતીમાં જોડિયા મહાદેવ અને સંસ્કૃતમાં દ્વિ એટલે કે બે એમ નામ પડ્યું દ્વિધામેશ્વર મહાદેવ.
પહેલાં તો ઓમ નમો નારાયણ ભાઈઓ બહેનોને. મારું નામ હરેશગીરી માયાગીરી ગોસાઈ, દ્વિધામેશ્વર મહાદેવ મંદિર પૂજારી. આપણો દ્વિધામેશ્વર મહાદેવ મંદિર સાડા ચારસોથી પાંચસો વર્ષ પુરાણું છે. ત્યાં એક ગુમટ નીચે બે શિવલિંગ છે. જેમ હું જાણું છું ત્યાં ઇન્ડિયામાં તો બે સાથે સ્વયંભૂ શિવલિંગ નથી અને બે શિવલિંગ પ્રગટ થવામાં આઠ દિવસનો ફરક છે. આપણી ભાષામાં કહીએ તો જોડિયા મહાદેવ, જોડિયા મહાદેવ આપણે આપણી ભાષામાં ગુજરાતી ભાષામાં કહીએ, સંસ્કૃત ભાષામાં કહીએ તો દ્વિ એટલે બે. એ આપણો દ્વિધામેશ્વર મહાદેવ મંદિર જે કોલેજ રોડ કલેક્ટર બંગલોની સામે આવેલું છે. આ મંદિર પાંચસો વર્ષ, સાડા ચારસો પાંચસો વર્ષ અમારા વડવાઓ કહી ગયા છે અને અમને આ મંદિરમાં અમને ચાર પેઢી થઈ છે.
દ્વિધામેશ્વર મહાદેવ મંદિરમાં નાગાજી મહાત્માઓની સમાધિઓ બી છે કે જે તે સમયે આ મંદિર પાંચ નાકા અને છઠ્ઠી બારના વિસ્તારમાં આવેલું છે. તો આ વિસ્તારમાં વસ્તી તો હતી જ નહીં, એટલે જે જે સમય નાગાજી મહાત્માઓ સેવા પૂજા કરતા હતા. એ ખાસિયત એ છે કે એક ગુમઠમાં બે શિવલિંગ છે. તો આપણી જે કચ્છી કહેવતમાં છે કે એક મિયાનમાં બે તલવાર નરે, પણ આ સ્વયંભૂ સાક્ષાત મહાદેવ એક ગુમટમાં બે લિંગ છે. લક્ષ્મીદાસ કામદારે આનું બાંધકામ કરેલું અને આ જે જગ્યાએ આપણે મંદિરના દર્શન કરશો તમે, એ જગ્યાએ સાઠ એક ફૂટનું ઊંચું એક વડનું ઝાડ હતું અને એ ઝાડ નીચે આપણી પાછળની સાઈડમાં, મંદિરની પાછળની સાઈડમાં ઓફિસર્સ ક્લબ આવેલું છે. એ અત્યારે ક્લબ તરીકે ભૂકંપ પછી એનું થઈ ગયું છે. એ જે તે સમયે રાજાજીનું મહેલ હતું, એ મહેલની ગાયો અહીંયા ચરવા માટે આવતી હતી. અને શાસ્ત્રમાં લખેલું છે કે જ્યાં શિવનું બાણ હોય ત્યાં ગાયનું દૂધ આપોઆપ અભિષેક થાય. તો જે તે સમયે આ વડના ઝાડ નીચે ગાયો આવીને બેસી જતી. તો આપણા ધર્મ પ્રમાણે કે આપણે મહાદેવનો દૂધ જળ અભિષેક કરવું હોય એ આપણે અગિયાર કે બાર વાગ્યા સુધી આપણે કરી શકીએ. બસ તે રાજાની ગાયો અહીંયા વડના ઝાડ નીચે આવતી અને બેસી જતી અને જે અભિષેક કરવાનું હતું એ ગાય આવીને શિવલિંગ પર ઊભી રહેતી અને આપોઆપ અભિષેક થતું હતું. જ્યારે રાજની ગાયો રિટર્ન એને ત્યાં માલિક પાસે જાતી, દોવાઈના ટાઈમે ખબર પડતી કે ભાઈ આ ગાયમાં દૂધ ઓછું છે. તો રાજાજીને જાણ કરવામાં આવી કે ભાઈ આ ગાયમાંથી દૂધ ગોવાળ છે એ કાઢી લે છે. પણ એકચ્યુઅલી ગોવાળને બી ખબર નથી કે ભાઈ આ ગાયનું દૂધમાં શિવનો શિવજીનો અભિષેક થાય છે. રાજાએ આદેશ આપ્યું કે ભાઈ તમે આ જે ગોવાળ છે એની તમે સાચી રીતે હકીકત શું છે એ તમે તપાસ કરો. બસ સેમ બીજા દિવસે જે ગાય શિવ શિવલિંગ પર અભિષેક આવીને ઊભી રહી, એના આંચળમાંથી દૂધ આપોઆપ નીકળતું હતું. એ ગાયને સિપાહીઓએ જોયું કે ભાઈ આ હકીકત તો આખી બીજી છે કે ગોવાર ઉપર આરોપ લગાડ્યો કે તમે દૂધ કાઢી લો છો, પણ એ હકીકત એ નથી. હકીકત એ હતી કે ભાઈ આપોઆપ ગાયનું દૂધ અભિષેક થતું હતું. રાજમાં જાણ કરવામાં આવી કે ભાઈ રાજાજી, આ જે હકીકત છે ગોવાળની કે દૂધ કાઢવાની, એ હકીકત આ નથી. હકીકત એ છે કે અમે ત્યાં જોયું તો ગાયનું દૂધ આપોઆપ એ જે કચરાનો ઢગલો હતો એના પર ગાય ઊભી હતી અને એનામાં આપોઆપ એનો ગાયનો દૂધનો અભિષેક થતો હતો. રાજમાં આદેશ આપ્યું કે મહાદેવનું શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયું છે તો મંદિરનું નિર્માણ કરો. રાજા આદેશ આપ્યું એ પ્રમાણે નિર્માણ થયું અને ઠીક આઠમે દિવસે રાજાને સપનામાં આવ્યું કે ભાઈ હું એક નથી બે છું. તો રાજાએ કહ્યું કે મહાદેવ બે બે છો તો તમે એનું અમને બીજી શિવલિંગનું પ્રમાણ આપો. તો જે ગાય જે દૂધ અભિષેક કરતી હતી એ જ ગાયને છોડવામાં આવી ને એ ગાય ઠીક આવીને બીજા શિવલિંગ ઉપર આવીને દૂધનો અભિષેક કર્યું. પછી આ જોયું તો આ બે બે સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થઈ છે અને બે સ્વયંભૂ પ્રગટ થવામાં જેમ આપણા જોડિયા ટ્વિન્સમાં છોકરાઓ આવે તેમાં મિનિટનું કે બે મિનિટનું જેમ ફરક આવે એમ મહાદેવને સ્વયંભૂ પ્રગટ થવામાં આઠ દિવસનો ફરક આવ્યો છે. એટલે એનું નામ દ્વિધામેશ્વર મહાદેવ પડ્યું. અને જે તે સમયે સ્વામી વિવેકાનંદ કચ્છ ભ્રમણ આવ્યા હતા ત્યારે આ દ્વિધામેશ્વર મહાદેવ મંદિરની જગ્યામાં રાતવાસુ કરેલ છે. અને જે હમણાંની હાલમાં તારીખમાં જે કે મંદિરનું થોડું રિનોવેશન ચાલુ હતું ત્યારે જે આ જગ્યા પર સાધુ સંતો સેવા પૂજા કરતા એમાંથી અઢીસો વર્ષ પુરાણી એક બાપુની સમાધિ પણ જે મસ્તરામ બાપુ કે તરીકે અત્યારે નામકરણ થયું છે એ બી અઢીસો વર્ષ પછી એ જીવતે સમાધિ લીધેલ છે ને એનું પણ અત્યારે નવનિર્માણ થયું છે. આ હિસાબે આ દ્વિધામેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં જે દર્શન કરશો એનામાં બે શિવલિંગ, બે નંદી, બે કાચબા, બે પાર્વતીમાં બધે વસ્તુ બબે હશે.
ત્યારથી આશરે પાંચસો વર્ષ જૂનું આ મંદિર સ્વયંભૂ દ્વિધામેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. કહેવાય છે હાલ અઢીસો ત્રણસો વર્ષ પહેલાં ભુજમાં નાગાબાવાઓ જે તે સમયે અહીં મહાદેવની પૂજા અર્ચના કરતા હતા, જે હાલ આ મંદિરનું જીર્ણોદ્ધાર કરવામાં આવ્યું હતું, જે કામમાં સતત વિઘ્ન નડતા હતા. ત્યારબાદ અહીં એવું જાણવા મળ્યું કે અહીં નાગાબાવાની સમાધિ પણ નીકળી હતી, જે હાલ શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે સ્થાપિત કરવામાં આવી છે. પૂજારી હરીશગીરીએ કહ્યું કે લક્ષ્મીદાસ કામદારે આ મંદિરનું બાંધકામ કરાવેલ હતું.
શ્રાવણ મહિનામાં ખાસ કરીને દર્શનાર્થીઓ જેન્ટ્સો છે. શું કામ કે આ આપણી જગ્યાએ બારે કચ્છથી બારે હશે એલાઉડ કે ભાઈ નિજ મંદિરમાં જઈને સ્ત્રી કે પુરુષ ગમે તે દૂધ ચડાવે, અભિષેક કરે, પણ આપણે એ અહીંયા એલાઉડ નથી. તો માણસો જેન્ટ્સો જે ધોતી પહેરી દૂધ અભિષેક કરે, જલ અભિષેક કરે, રુદ્રીય પાઠો કરે, શિવ મહિમંતો કરે અને સવારના આપણે દ્વિધામેશ્વર મહાદેવ મંડળ મહિલા મંડળના નવથી દસ સત્સંગ બી કરે, શિવ મહિમંત. અને ખાસ છે કે આ મહિના દરમિયાન મહાદેવને રીઝાવવાની કે ભાઈ ભોળોનાથ છે તો એટલે એના માટે રુદ્રી પાઠ કરે, રાતની પૂજન બી હોય અને મહાદેવનો અભિષેક દૂધ અને જળથી આજુબાજુ વિસ્તારોના દૂરથી બી જે હરિભક્તો એના એ આવીને દર્શનનો લાભ લે છે, જળ અભિષેકનું લાભ લે છે. અને આ ઇતિહાસમાં તો જે કે આપણે દાદાની દયાથી મેં નવ જ્યોતિર્લિંગ કરેલ છે, પણ નવ જ્યોતિર્લિંગમાં બે જ્યોતિર્લિંગ સાથે સ્વયંભૂ ક્યાંય મેં દર્શન નથી કરેલું.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો. માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ.
અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.